ભાઈ કા
મને પીવું નહીં, મને વાતા બાય જાય.
ગાય પાટા મારે તને?
હા,
નહીં મારે, લેને જાને.
વાતા બાય આમ.
નહીં નહીં મારે, જા. જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. મિત્રો, આજે છે Dashera, તો આજે કિશનના નવા મકાને કુંભઘડો મૂકવાનો છે. તો અત્યારે સહ ફેમિલી બધા ત્યાં જાય છે. ત્યાર પછી અત્યારે આપણે ત્યાંથી વાડીએ જવું છે, કારણ કે આજે માંડવી ઉપાડે છે. વિડીયોને લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, હા,
તું તૈયાર થઈ ગયો? કોણે તૈયાર કરી દીધો?
પપ્પાએ.
પપ્પાએ તૈયાર કરી દીધો. હવે આપણે ક્યાં જવું છે?
બોલો તમે ઉને
કિશન કાકાના ઘરે જવું છે?
નો નો.
નથી જવું? તો ક્યાં જવું છે તારે?
આવો બોલો તે.
બોલેરો દાદા પાસે?
હા હા.
તો આપણે બપોરે જવાનું છે ને, પેલા કિશન કાકાના ઘરે જવું છે ને?
ના, આવો બોલો તે દીદો.
તો બોલેરો લઈને જવું છે. હા, તો આપણે તને દળવા જાય ત્યારે બોલેરો બેહારશું. અત્યારે પેલા કિશન કાકાના ઘરે જઈ આવી ને.
નો.
હું ને અરવિંદ આવ્યા હતા માંડવી ખાવા. આજ માંડવી ઉપાડતા હતા કા અરવિંદ? તો વરસાદે માંડવી કઈ ઉપાડવા દીધી નહીં. ખેતરમાં પાણી ભરી દીધા ને, તો ખેતરમાં ભરાઈ ગયા પાણી ને હવે અમે આવીને અહીં બેસી ગયા છીએ ખાટલે વાડીએ અને ચા બનાવવા મૂક્યો છે. ચા પીવી તારે? ચા પીવાય? હું ચા પીવી તારે? ચા આવી ગઈ. હાલો ચા પીવો કે બધા.
હવે ચા પીવે ચા?
જો ઊભો તો રે. દાદા શું કરે છે અરવિંદ?
આમ નામ થઈને.
હા, ગાય દોવે છે?
હા.
હા, તું ગાયનું દૂધ પીવે છે?
ના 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 ના.
નથી પીતો? યો આઈ રહ્યું પપૈયું જો.
બધું આ બાપા આ પાપા
હા, એ પપૈયા છે જો.
આ પાપા પાપા
તારે ખાવા છે?
ના.
તને નથી ભાવતા? માંડવી આપણે ઘરે ખાવા લઈ જાવી ને દીદી હાટું?
તો.
ઘરે રાજકોટ દીદીએ મંગાવી હતી માંડવી, તો લઈ જાવીએ ને?
હા.
તો તું તોડવા માંડ, હાલ જા, ભઈલા તોડે એમ તોડો.
આ.
હાલો અરવિંદ, ગાયને
દાને બુબી બુદે.
ગાયને ભૂ પીવું છે તો તું પાતો જા, લે હું હેઠે મૂકું તને, હાલ જા પાયે.
હા. એ મને બુબી ને મને વાતા બાય દાય.
કા ગાય પાટા મારે તને?
હા.
નહીં મારે, લે ને જાને.
વાતા બાય આમ.
નહીં નહીં મારે, જા.
દાદ.
જો બિચારી કેમ કરે છે?
હા.
હા એમ કરે છે. જા જા, હા તે જા, પાતો જાય ને, જા આન આન ભેગો જા, જા પાતો જા.
ઓય દાય. એ મેં નામ બાજે.
નો મારે, નથી જવું તારે તો કાંઈ. હાલો દબાવો. અરે વાહ, અરવિંદભાઈ એની કંઈક નવી રમત ચાલુ કરી છે.
લ્યો, પેલા બંધ કરતો.
અરવિંદ લાઈટ ચાલુ કરે એટલે પૈસા આપવાના એવું છે? કેટલા રૂપિયા લે તું? તો કેટલા આપ્યા દાદાએ?
વીસ રૂપિયા કે.
હા લે લે, તું તો નવો બિઝનેસ આઈડિયા લઈ આવ્યો હે, લાઈટ ચાલુ કરવાની ને પૈસા લેવાના. વાહ ભાઈ વાહ. પેલા ચાલુ કરવાની પછી પૈસા લેવાના. વાહ ભાઈ વાહ. તારે તારે વાપરવાનું થઈ ગયા ને? રાજકોટ આવવું છે તો તારે અહીં રોકાઈ જવું છે?
ના. પપ્પા આવ્યો ને.
ક્યાં?
જોઈ લો, હાલો.
આ તારું તે.
લાઈટ બંધ કરવાના, ચાલુ બંધ કરવાના પૈસા. હે.
પગે લાગી લ્યો દાદાને. પગે કેમ લગાય? હા હાલો રાજકોટ આવજો કે.